હું સાવલિયા એન્ટરપ્રાઇઝનો માલિક છું અને મેં આજે સિંગદાણાનો હું બિઝનેસ કરું છું. આ બિઝનેસમાં અમારે સિંગદાણામાં કે આજે એસએફમાં અમે વેપાર કરીએ છીએ, જે જુનાગઢના એક બ્રોકર રાકેશભાઈ કારિયા કરીને છે, એના હસ્તક અમારો વેપાર ચાલુ હોય. અને મેં આ વેપાર દિવાળી પહેલાં નવમા મહિનામાં મેં મધુસૂદન એન્ટરપ્રાઇઝના કિશનભાઈ નામના વ્યક્તિ સાથે કરેલો હતો. જે વ્યક્તિ ટાઈમ ટુ ટાઈમ અમને વાર ટુ વાર પેમેન્ટની કન્ડિશનમાં વેપાર હતો. અમને એકથી બે વાર ટાઈમ ટુ ટાઈમ પૈસા પણ આપી દીધા. પછી ધીરે ધીરે એને વેપાર ચાલુ રાખ્યો, માલનો વધારો કરવા માંડ્યો એટલે અમે એને માલ આપતા ગયા. ચાર પાંચ એન્ટ્રી થઈ એટલે અમે એનું પેમેન્ટની ઉઘરાણી કરી, તો ત્યારે એને એમ કીધું કે ભાઈ, અત્યારે મારે દિવાળીની રજાના હિસાબે મારું પેમેન્ટ સલવાણું છે, તમને હું આપી દઈશ. પછી આ વાતની થોડાક દી થયા એટલે પાછી ઉઘરાણી કરી, ત્યારે એ ભાઈએ એમ કીધું કે હું તમને આપી દઈશ. પછી Junagadhમાં મેં આ જાણકારી કરી તો મને ખ્યાલ આવ્યો, આ મારા જેવી 13 પાર્ટીના પૈસા મધુસૂદન એન્ટરપ્રાઇઝમાં સલવાયેલા છે. જેથી મેં બ્રોકરને વાત કરી કે ભાઈ, કેટલું પેમેન્ટ છે? એ જે આંકડો મને જાણવા મળ્યો એ 52,83,000, 53.75 લાખ જેવો સમથિંગ આંકડો Junagadhનો અમને મળેલો. પછી મેં જુનાગઢ એસોસિએશનમાં જાણ કરી કે ભાઈ, મારું પેમેન્ટ આ રીતે સલવાણું છે ને મારા જેવા 13 વ્યક્તિ જે Junagadhમાં જીઆઈડીસી 1થી લગાડીને જીઆઈડીસી 2, જીઆઈડીસી 1, દોલતપરા, સાબલપુર ચોકડી સુધી જેમાં 13 કારખાનામાં આવેલા છે, એ તેરે તેર કારખાનાના આંકડો 2.75 લાખ રૂપિયા જેવો થાય છે, 53.75 લાખ રૂપિયા. આ કરવાથી અમે મધુસૂદનમાં ઉઘરાણી કરી તો મધુસૂદનવાળા ભાઈએ અમને એમ કીધું, હું તમને કોઈને વરતતો નથી, આ પેમેન્ટ કાંઈ દેવાનું નથી. જે અમને ખ્યાલ આવતા એવું લાગ્યું કે આ અમારી ઉપર કાયદેસરનો ફ્રોડ થયો છે અને જાણી જોઈ અને બધું ફ્રી પ્લાનથી જ અને પ્લાનિંગથી જ આ બધું સ્કેમ કરેલું. આ વાત ધીરે ધીરે બજારમાં વહેતી થવાથી કેશોદની પાર્ટી જાણવા મળ્યું છે, કેશોદ, જુનાગઢ, જેતપુર અને ગોંડલ. ગોંડલના એક પાર્ટીના 7 લાખ રૂપિયા છે, જેતપુરના 20થી 25 લાખ રૂપિયા જાણવા મળ્યું અને કેશોદની પાર્ટી, બે પાર્ટી વચ્ચે 20 લાખ રૂપિયા છે. એક પાર્ટીના 13 લાખ છે, એક પાર્ટીના 6થી 7 લાખ રૂપિયા છે. આમ જાણવાથી કુલ આંકડો ચાર સિટી લેવલના કારખાના 20થી 22 કારખાના ધરાવે છે અને એનો આંકડો 1.25 કરોડથી 1.5 કરોડનો આંકડો અમને જાણવા મળ્યું છે. આ વાત અમને મળતા અમે ભાઈને અમે રૂબરૂ મળ્યા અને બધી રજૂઆત કરી, તો પણ એને અમને આ એકને એક જવાબ આપ્યો કે તમારાથી કાંઈ થાય એ કરી લ્યો, હું તમને કોઈને વરતતો નથી. આવું જાણવાથી અમે આજે પછી એસપી સાહેબની મુલાકાત લીધી, Junagadhના ઓડેદરા સાહેબની, એને રજૂઆત કરી. એસપી સાહેબે ડાયરેક્ટ એક્શન લઈને અને તાલુકામાં ગગનિયા મેડમ કરીને પીએસઆઈ ધરાવે છે, એને વાત કરી, એને પાસે જઈને અમે નિવેદન આપેલું અને બધું કમ્પ્લીટ કરતા જો આ અમારી રજૂઆત ગગનિયા મેડમે સાંભળતા અમારી એફઆઈઆર લીધેલી છે અને મેં ફરિયાદ કરેલી છે. કિશનભાઈ મધુસૂદન એન્ટરપ્રાઇઝના માલિક કિશનભાઈ સસવાણી કરીને વલસાડ આવેલા છે, એની ઉપર મેં ફરિયાદ કરી.